કી જય. વંદે
ભારત માતા કી ભારત માતા કી જય.
જય.
વંદે વંદે.
માતરમ.
તે આપણા કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી અને ખુલ્લો મૂકશે.
ગયા મુનિને કીધું કે તમે આ રહેજો. જૈમિની મુનિને કીધું કે તું મારી કુટિયામાં રહેજે અને અહીંયા બધું પૂજા પાઠને કરજે.
નશા મુક્તિ વિશે થોડું કહીશ તો તમે મને શાંતિથી સાંભળજો. છોડો નશા ઓર શરાબ, છોડો નશા ઓર શરાબ, ન કરો જીવન ખરાબ, ન કરો જીવન ખરાબ.
આપણી વચ્ચે
એમાં રહી શકો છો અને આ કપડાં પણ બદલાવો, બરાબર? એટલે પણ અત્યારે હું છું એક બાજે, મારે એક જગ્યાએ કામ છે એટલે હું જાઉં છું. વેદવ્યાસ ઋષિ, તમને ખ્યાલ છે ને? વેદવ્યાસ એ શું કરેલું છે?
આપણે વ્યસન કરવો જોઈએ નહીં. અંતમાં હું એટલું જ કહીશ કે સોચો સમજો મત સોચો.
આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે, પ્રાણીઓ માટે છે, માણસ માટે નથી.
બુદ્ધિશાળી ગણાતા માણસો વ્યસન કરે છે, તે કંઈ જ મૂકતા નથી, ઝેર પણ પીવે છે.